સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે આવેલ જીમર્સ મેડિકલ કોલેજ હોસ્પિટલ ખાતે દિવસે ને દિવસે દર્દીઓનો વધારો થઈ રહ્યો છે. આમ તો ગત માસમાં જે દર્દીઓ નોંધાઈ રહ્યા હતા તે દર્દીઓ છેલ્લા 15 દિવસમાં નોંધાયા છે. હિંમતનગરની સિવિલ ખાતે 15 દિવસમાં જ 17,000થી વધુ દર્દીઓની ઓપીડી નોંધાઈ છે. તો સિવિલમાં દર્દીઓ માટે પૂરતો સ્ટાફ પણ તૈનાત છે. ખાસ કરીને ઝાડા, ઉલટી, તાવ સહિત ગરમીને કારણે થતા રોગોનો ઉપદ્રવ વધ્યો છે. તેના સામે હિંમતનગર સિવિલ પણ હાલ તો સજ્જ છે. 24 કલાક દર્દીઓને સારવાર મળી રહેશે. તો આ ઉપરાંત સિવિલ ખાતે હીટ સ્ટ્રોક વોર્ડ પણ ઊભો કરાયો છે.
એટલે અમારી હોસ્પિટલમાં ગયા મહિને લગભગ 24થી 25 હજારની ઓપીડી હતી. એના પ્રમાણમાં અત્યારે 1 તારીખથી 15-16 તારીખ સુધીની અંદર લગભગ 17થી 18 હજારની ઓપીડી થઈ ગઈ છે. એનો મતલબ છે કે ગરમીના કારણે બીમારીના પ્રમાણ પણ વધી રહ્યું છે અને મેડિસિનના પેશન્ટો વધારે પ્રમાણમાં આવી રહ્યા છે.
ખાસ કરીને કયા કયા પ્રકારના પેશન્ટો વધારે આવતા હોય છે?
અત્યારે તો શું છે, તાવ આવતો હોય, ઉલટી થતી હોય, અમુક લોકોને ઝાડા થતા હોય, એ પ્રમાણના દર્દીઓ વધારે આવતા હોય છે. સિવિલ દ્વારા આપણો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, પણ રાઉન્ડ the clock આપણી ઓપીડી વિભાગ ચાલુ જ હોય છે, ઇમરજન્સી વિભાગ ચાલુ જ હોય છે, એટલે ગમે ત્યારે પણ પેશન્ટ આવે તેના સારવાર મળી રહેશે.
Kalpesh Patel, S24 news, Sabarkantha.